ચોરીના વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલી મુદ્દામાલ રીકવર કરતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ થયેલ ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધવા અને આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ.આર. જેઠી સાહેબ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વાય.કે. પરમાર સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તેમજ રાજેન્દ્રસિંહ રાઠોડનાઓ કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ પંકજભાઈ કુશવાહાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માંડવી પોલીસ સ્ટેશન આઈપીસી મુજબ ગુનો રજીસ્ટર થયેલ, જે ગુનામાં ગયેલ મુદ્દામાલ હાલે આરીખાણા ગામ મધ્યે એક ઈસમ પાસે છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઈસમના રહેણાંકે ચોરીમાં ગયેલ લોખંડનો દરવાજો મળી આવેલ, જે બાબતે મજકૂર ઈસમ પાસે કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવેલ. જેથી મજકૂર ઈસમે જણાવેલ કે આ લોખંડનો દરવાજો મેં 2 વર્ષ પહેલા અરજણભાઈ વરચંદભાઈ રહે ખેંગારપર, તાલુકો રાપરવાડા પાસેથી વેચાતો લીધેલ હોવાની હકીકત જણાવેલ. જેથી સદરહુ બાબતે ખરાઈ કરાવતા માંડવી પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો રજીસ્ટર થયેલ હોવાની હકીકત જણાઈ આવેલ, જેથી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: લોખંડનો દરવાજો, વજન આશરે 200 કિલો, કિંમત રૂપિયા 26,000. પકડવાનો બાકી આરોપી અરજણભાઈ વરચંદભાઈ રહે ખેંગારપર, તાલુકો રાપર.